ડેડીયાપાડાના ગારદા ગામે કોતર પાર કરવા માટે માસૂમ બાળકો વડીલોના ખભે બેસવા મજબૂર. ગ્રામજનોની એક જ માંગ, આ કોતર વહેલી તકે નાળું બનાવવામાં આવે તો બાળકોના અભ્યાસ પર અસર ન થાય. હવામાન ખાતાએ નર્મદા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરતા વહીવટી તંત્ર હરકતમાં આવી ગયું છે. જેમાં ડેડીયાપાડા તાલુકામાં મુસળધાર વરસાદ પડતા નદી કોતરો બે કાંઠે વહેવા માંડ્યા છે. જેમાં ગારદા ગામે રાણી ફળિયામાં વરસાદને પગલે કોતરમાં પાણી ભરાઈ જતા ગ્રામજનો અને માસૂમ બાળકોને સ્કૂલે જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ગ્રામજનોએ ઉપરવાસમાંથી પાણી વધારે આવતા કોતરોમાં કે કેડસમાં પાણી ભરાઈ જતા મુશ્કેલી વેઠવી પડે છે. જેમાં ગ્રામજનો બાળકોને ખભે બેસાડીને કોતર પાર કરતા હોય છે. આ કોતરમાં આવતા પાણી લગભગ પંદર દિવસે પાણી ઓસરે છે. આ કોતરમાં નાળું બને તો રાહત થાય તેમ છે. ઉપરવાસમાં બે કોતરો ભેગા મળીને ભરપૂર પાણી આવે છે અને ગ્રામજનોએ પણ બાઇક બીજા ફળીએ મૂકીને પાણીમાં જ પસાર થવું પડે છે. પશુધન ઘાસચારા મોકલવા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી ગ્રામજનોએ આ કોતર પર વહેલી તકે નાળું બનાવો તો બાળકોને સ્કૂલનો અભ્યાસ ન બગડે તેવી માંગ ઉઠી છે.